મકરપુરામાં યોજાયેલા અસ્મિતા સંમેલનમાં ક્ષત્રિય રાજપૂત સમાજના વિવિધ સંગઠનો હાજર રહ્યા હતા. સોમવારે સવારના મકરપુરા વિસ્તારમાં ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન યોજાયું હતું, જેમાં ભાજપ સિવાયના સમક્ષ ઉમેદવારોને મત આપો અને અપાવો તેવી અપીલ કરવામાં આવી હતી. તેમજ મતદાનના દિવસે ઈવીએમનું બટન દબાવીને વિરોધ નોંધાવો અને આખા ગુજરાતમાં રૂપાલા અને ભાજપને હરાવો તેવું આહવાન કર્યું હતું. ક્ષત્રિય સમાજના અસ્મિતા સંમેલનમાં જય ભવાની ભાજપ જવાની હમસે જો ટકરાએગા બાર બાર પછતાએગા તેવા નારા લગાયા હતા. સંમેલનને સંબોધિત કરતા ગુજરાતની સંકલન સમિતિના સ્થાપક વિક્રમસિંહ બાપુએ કહ્યું હતું કે જનસંઘના સમયથી ક્ષત્રિયો ટેકો આપતા આવ્યા છે, પરંતુ હવે નવા ભાજપમાં ક્ષત્રિયોની અવગણના કરાય છે. રાજસ્થાનમાં વસુંધરા રાજેને, એમપીમાં શિવરાજસિંહ ચૌહાણને સાઇડ ટ્રેક કર્યા, ગુજરાતના સુરતમાં મદદનીશ અટોદરિયાને, ભરૂચમાં ભરતસિંહ પરમારને, અમદાવાદમાં પ્રદીપસિંહ જાડેજા, પ્રદીપસિંહ વાઘેલાને, જ્યાં ભાવનગરમાં રાજેન્દ્રસિંહ રાણાને, જામનગરમાં એ કે જાડેજા અને હુકુભા જાડેજાને અને વડોદરામાં પીએ જાડેજાને સાઇડ ટ્રેક કર્યા. ક્ષત્રિયોની સતત અવગણના થઈ રહી છે. સમાજે આટલો અન્યાય સહન કરીને પણ ચૂપ રહ્યા, પરંતુ રૂપાલાએ વિવાદિત નિવેદન કર્યું એટલે આ રોષ વધુ ભડક્યો છે. આપણે એક જ માંગ છે કે ભાજપને હરાવવું છે. ભાજપની સામે જે સક્ષમ ઉમેદવાર છે તેને જીતાડવાનો છે. આખા ગુજરાતમાં ભાજપને હરાવવાનું છે. સૌરાષ્ટ્ર કચ્છ ક્ષત્રિય સમાજના પ્રમુખ કેબી જાડેજાએ કહ્યું કે રાજકોટમાં જમવાનું નાસ્તો કંઈ ન હતું, પાણી પણ ખૂબ ઓછું હતું, તેમ છતાં વિવિધ સમાજે પણ સેવા આપી અને સંમેલન સફળ થયું. આ ભાવના ક્ષત્રિય સમાજની એકતાનું પ્રતીક છે. આ ભાવના વચ્ચે તો સરકારો આપની સામે જોશે. હવે આંદોલન પહેલાંથી જેમ સત્યાગ્રહવાળું નથી, યુદ્ધની રીતે આંદોલન ચાલશે તો જ પરિણામ જબરદસ્ત આવશે. રાજપૂત મહિલા સમાજના અગ્રણી દશરથબા પરમારે જણાવ્યું હતું કે 2013માં સંકલન સમિતિની શરૂઆત થઈ ગઈ હતી, જેમાં વિક્રમસિંહ બાપુના વિચારથી બી રોપાયું, જે આજે વટ વૃક્ષ બન્યું છે. આ લડત લાંબી છે. સંકલન સમિતિના આદેશ પ્રમાણે જ આગળ વધીશું. આપને રૂપાલા ભાઈને ભાઈ ભાઈ કરતા ગયા, પણ આ ભાઈ તો કંસ નીકળ્યા. આ લડતમાં આપણી તલવાર આપનો વોટ છે. આ વોટ બેંક દ્વારા જ ભાજપને ખબર પાડીશું કે રાજપૂત સમાજ શું છે.
અને બહેનો
છો કે અમારું સ્ટેન્ડ શું છે. અત્યાર સુધી જ્યાં સુધી રૂપાલા સાહેબની ટિકિટ એમ હતું કે રદ થશે રદ થશે, ત્યાં સુધી અમારી ઘોડાની લગામ અમારા હાથમાં હતી.
પોતાનો કિંમતી સમય આપીને આપણી ક્ષત્રિય એકતા અને ક્ષત્રિય તાકાતને પુરવાર કરવા માટે
હવે ઘોડાની લગામ અમે છોડી દીધી છે. અમે શહેર શહેર, ગામ ગામ તમે જોઈ રહ્યા છો.
આજ ઉપસ્થિત છે, એનો અમને ખૂબ આનંદ છે.
આજે અમારો જે કાંઈ ગુસ્સો અને અમારું જે કહેવાય કે ગુસ્સો અને અમારું જે ક્ષત્રિયોનું જે અહમ ગવાણું છે, જે એની બદલે અમે એ લોકોનો ફૂલ વિરોધ છે અને ખૂબ જ અમારો વિરોધ છે.
એકે એક ક્ષત્રિય ભાઈ બહેનો આપણે ભાઈ ભાઈ છે, ભલે આપણી અટક જુદી હોય, આપણા કુળદેવી.
જે કંઈ સંકલન સમિતિએ નક્કી કર્યું છે, શાંતિથી સારી રીતે સત્યાગ્રહ ગાંધી ચિંધ્યા રાહે અમારું આંદોલન છે, અમારું કામ છે, એ અમે કરીશું.
આ આંદોલન કઈ સુધી ચાલશે?
બસ આ લોકસભાની ચૂંટણી સુધી, પછી પૂરું.
હા, જે રીતે રાહુલ ગાંધીએ પણ નિવેદન આપ્યું છે,
એ તો રાહુલ ગાંધીનું નિવેદન એનું છે, આ નિવેદન એનું છે. આ નારીને અસ્મિતાનું કારણ પહેલું છે, પછી બીજી વાત છે.
મહિલાઓ પણ હવે રોડ પર આવી રહી છે.
રોડ ઉપર નથી કોઈ. રોડ ઉપર આવ્યા તેને સંકલન સમિતિએ ના પાડી કે રોડ ઉપર આવવાનું નથી, આપણે ઘેર બેઠા કે સારી જગ્યાએ બેસીને એક ઠેકાણે તમે સત્યાગ્રહ કરો બસ.
હવે માનો છો કે હવે આ બંધ થવું છે? કારણ કે બેફામ રીતે, બફાટ રીતે આ લોકો વાણી વિલાસ કરી રહ્યા છે.
હવે એ તો એમને જોવાનું છે. અમે અમારું કામ કરીએ છીએ, શાંતિથી કામ કરીએ છીએ, શાંતિથી કરવાના. લોકસભાની ચૂંટણી સુધી જ આ છે, પછીની તો સંકલન સમિતિના બધા ભેગા થઈને નક્કી કરશે કે આગળ શું કરવું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.